હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? ઉત્તરાયણ ઉપર આપણે હમણાં બધાએ ઊંધિયું તો બનાવતા જ હોય છે, ત્યારે આપણે એવું બને કે એક બે શાકભાજી તો ઘટતા જ હોય છે. એની જગ્યાએ આપણે બીજા કયા શાકભાજી આપણે લઈ શકાય એ હું તમને આ વિડીયામાં શીખડાવીશ અને આ વિડીયો તમને મારી ચેનલમાં જોવા મળશે, એટલે વિડીયો તમે પૂરો જોઈજો, મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો, લાઈક કરી દેજો. જો આજે આપણા વિડીયામાં બા આવ્યા તો આપણે ઊંધિયું બનાવવાનું નથી, તો પછી તમે મને ન કહેતા કે તમે અમને રેસીપી શીખડાવી નહીં.
તો આ ઊંધિયું બનાવીશો?
તમે બહાર જતા હતા ને?
હવે નથી જવું, મારે આ જોવું તું ઊંધિયું બનાવીશો એ.
બે જાવ હાલો. તમારે અહીંથી હલાય, અહીં વિડીયો મારે ચાલુ હતો.
ત્યાં તાર માથે થઈને આલું. હું શાકભાજી લીધા છે?
આ મેં ઊંધિયું બનાવવાના શાક લીધા છે.
તેમાં પાપડી તો છે નહીં.
હું તમને લોકોને ફ્રેન્ડ્સ એ જ સમજાવવા માગું છું કે જો તમારી પાસે પાપડી ન હોય તો પાપડીની જગ્યાએ આપણે આ વાલ લીધા છે. જુઓ વાલ, તો વાલનો ઉપયોગ આપણે પણ કરી શકાય. કેવી રીતના? તો વાલ આપણે ફોલવાના નથી, જેમ કે આપણે પાપડીનો ઉપયોગ કરવીને એ રીતના જ આપણે વાલનો ઉપયોગ કરવાનો છે. આપણા ઊંધિયા શાકમાં આવી રીતના આપણે વાલ ઊંધિયામાં નાખવાના છે. હાલો,
રતાળું તો છે નહીં.
આ રતારું છે. જો આપણી પાસે રતારું ન હોય તો આપણે બીટનો ઉપયોગ કરવાનો છે.
બીટ બીટ ન ખાય એ આ મને ન ભાવે.
તમારે ઊંધિયું ખાવાનું જ છે બા.
મને છે ને આ બીટ નાખેલું મને નહીં ભાવે.
હું તમને કેટલો પ્રેમ કરું છું. આલ્યો ગુલાબનું ફૂલ. હવે ઊંધિયું ખાઈ લેજો આજ તમે.
પણ મને ભાવશે જ નહીં.
હું તમને બીજું ગુલાબનું ફૂલ આપું. ઊંધિયું તો તમારે આજ મારા બાને હવે ખવડાવવું જ છે.
આ ફૂલ જોઈને તો મને લાગે કે હું કેટલો પ્રેમ કરશો. છે ને ચાર પાંચ ગોળીઓ તારે માન રાખી લે.
સારું હાલો, ખાઈ લેજો. હાલો, ગોળીઓ ખાવો ને ઊંધિયાની, પછી મને ના ન પાડતા.
હા, ચાર પાંચ. નહીં, હું તારું માન રાખી લઈશ, ચાર પાંચ ગોળીઓ ખાઈ લે.
સારું હાલો.
શેની બનાવાય?
આની કોબીની ના કોબીની ગોળીઓ બનાવવાની છો.
તે ધાણા મેથી તો છે ને.
એ તો હું આ લોકોને સમજાવું છું કે તમારે ઊંધિયું બનાવવું હોય તો ધાણા મેથી ન હોય તો આપણે મેંદો નાખી કોબીની ગોળીઓ, આપણે મંચુરિયનની ગોળીઓ બનાવીને આપણે ઊંધિયામાં બનાવી નાખી દેવાની.
મંચુરિયન થોડું બનાવીએ છીએ ના. હું આંબળા લીધા છે, મરચાં, પછી આ ગલકા,
ગલકા, ગલકા તો આપણે ભરીને ગલકા નાખવાના છે આપણે ઊંધિયામાં, ભરેલા ગલકાનું શાક.
ત્યાં દૂધી,
એ દૂધી હોતે ને ઊંધિયામાં જ નાખવાની છે. આ જો આ ભીંડો ઈ હોતો ને ઈ ઊંધિયામાં જ નાખવાનો છે.
ભીંડો,
જો ફ્રેન્ડ્સ, નો આપણી પાસે કઈ શાકભાજી હોય ને તો આવા બધા શાકભાજી નાખીને બનાવે. આમળા હોતે નખાય આપણે ઊંધિયામાં,
તો બોર હોત ને ખટાય છે ને.
બોરે નખાય, સિઝનની બધી વસ્તુ નખાય ઊંધિયામાં.
લસણ,
લસણ, લસણનું તો આ લોકોને ઈ સમજાવવું છે કે આપણે ઉબળિયું ખાવા જાવી ત્યાં આપણે આખા લસણના ગાંઠિયા નાખેલા હોય ને, હે, તો આપણે આ લસણના ગાંઠિયા હોત નખાય આખે આખા ઊંધિયામાં.
મરચાં.
મરચાં ભરીને નાખી દેવાના, આ ભરેલા મરચાં ઊંધિયામાં. તમારે ઊંધિયું ખાવાનું છે, બીજું કાંઈ નહીં.
આ ક્યાંથી શીખીશ ઊંધિયું?
જ્યારે તમે મને એમ કહો છો ને તો ઊંધિયું બનાવી, ત્યારે જે કાંઈ ઘરમાં શાકભાજી હોય ને એ બધા હું મિક્સ કરીને બાફીને ઊંધિયું તમને બનાવીને દઈ દઉં છું. ખાઈ લ્યો છો ને તમે?
હવે મને ન ભાવે,
શું કામ ન ભાવે?
મને ન ભાવે હવે,
મેં આ બે દીનું ઊંધિયું બનાવ્યું છે, ખીહેરનું અને વાસી ખીહેરનું, અને આ બે દી સુધી ઊંધિયું ખાવાનું છે.
મને ન ભાવે. હું બે દી બહાર વહી જાય.
તમારા ભાગનું ઊંધિયું તમે લઈ જઈજો. હાલો, મારા હારે માથાકૂટ કરવા તમે બેહી ગયા છે
હું માથાકૂટ કરવા નથી બેઠી.
તો તમે આ ફોલાવા લાગો કે ખીહેર આવે ત્યાં ઊંધિયું બની જાય.
હું ફોલાવા લાગે પણ હું મારે છે ને ખાવું નથી આ ભાજી.
હું તમને કેટલો પ્રેમ કરું છું, મેં તમને બે ગુલાબ આપ્યા,
એ ક્યાં આડું આવ્યું ગુલાબનું?
તો પ્રેમ કરું છું એટલે મેં તમને બે ગુલાબ દીધા.
એ પણ આડું આવે આ ભાજીમાં. મારે છે ને ઉત્તરાયણ દી તો મારે વયું જ જવું છે.
તો ઊંધિયું હું કોને દે, કોને દે હું ઊંધિયું આ? બોલો ફ્રેન્ડ્સ, હું તમને લોકોને ઊંધિયું શીખડાવવું છે, મારે ઊંધિયું બનાવવું છે મારે, અને તમારે વયું જવું છે, તો ઊંધિયું મારે કોને ખવડાવવું? તમે મને કયો, ઊંધિયું હું કામ નથી ખાવું તમારે?
મને હવે ન ભાવે આ ઊંધિયું.
તમે બહાર જતા હતા તો વયું જવાય ને, હું કામ બેઠા ઊંધિયું જોવા હાટું બનાવતી હતી? હવે કે મને ઊંધિયું ન ફાવે, મારા કોને દેવું ઊંધિયું? હવે તમે મને કયો, હું કેવું સારું ઊંધિયાની રેસીપી મેં તમને કીધું હતું ને, બા આવી જાય તો નહીં બને ઊંધિયું આપણું. આ ઊંધિયું ન બને, આ બુંધિયું થઈ જાય. હવે આ ઊંધિયાનું હું આ બુંધિયું બની જાય, જો ઊંધિયું ન બને. હવે આ હવે મારે ઊંધિયું બનાવવું છે, પણ હવે તમે મને ઊંધિયું નહીં બનાવવા દ્યો. હવે મારે રસોઈ નથી બનાવી અત્યારે. હવે
રસોઈ તો બનાવી જો હે ને.
નહીં, મારે મારે હાવ મૂડ બગડી ગયો. હવે મારે ઊંધિયું નથી બનાવવું અમારે. હાવ મૂડ બગાડ નાખ્યો મને હાવ.
એ ટમેટું મૂક, ટમેટું ખાહે. આ એસી નો કિલો ટમેટા છે,
ટમેટા ન ખાવા મારે?
એસી નો કિલો છે.
જોવો ફ્રેન્ડ્સ, ટમેટા ખાવાય નથી દેતા.
આ છે ને ઊંધિયું તો નહીં બને, બેઠી બેઠી બધું કાસું ખાઈ જાય.
મેં આમાં ખાધું કાંઈ ખાધું એલા ફ્રેન્ડ્સ? હે, મેં કાંઈ ખાધું તો કે કાસે કાસું ખાઈ જાય. લે, શું ખાધું મેં?
હું ક્યારની જોશ તાર મોઢું હાલે જ છે, હું ખાશો એ ચાલુ જ છે.
તમે મને એમ કહી દો ને કે તમારે મને ઊંધિયું બનાવવા નથી દેવું એમ, એટલે મારા ઊંધિયાની રેસીપી આ લોકોનું શીખડાતી હતી ને, અને તમે એમાં આવીને બેસી ગયા. તો મને નથી બનાવવા દેવું ને ઊંધિયું તમારે મને?
બનાય નહીં.
તો તમે ખાવાનું ના પાડો છો, હું બનાવું છું તે. ઊંધિયું તમારે ખાવાનું છે, બીજું કાંઈ નહીં. હાલો બોલો, શું કરવાનું છે?
મારે હવે છે ને ઊંધિયું ખાવું નથી. હું છે ને અટાણથી જ વહી જાઉં છું.
જોયું ને ફ્રેન્ડ્સ, વીએ ગયા ને. હવે મારે આમાં હું ઊંધિયું બનાવું? એને ઊંધિયું ખાવાની ના પાડી દીધી. એના હાટું તો આ બધું મેં આ બધું લઈ આવી શાકભાજી. મને એમ થયું ઊંધિયું બનાવીને ખવડાવું. તમારે આમાં હું ઊંધિયું બનાવું? આવું જ કરે. તમારે નથી બનાવવું અટાણે ઊંધિયું. હાલો.